નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એકવીસ છ બે હજાર પચીસ અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ એકવીસ છ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી જે છે નવસોથી ચૌદસો એકાણું, પછી છે ઈસબગુલ જે છે સત્તરસોથી ત્રેવીસો પચાસ, સુવા જે છે અગિયારસોથી પંદરસો, રાયડો જે છે અગિયારસો પચીસથી બારસો એકોતેર અને હવે આગળ છે રાજગરો જે છે એક હજારથી એક હજાર ચાલીસ, બાજરી જે છે ચારસોથી પાંચસો ચાલીસ, જીરું જેનો નીચો ભાવ છે બે હજાર અને ઊંચામાં ઊંચો ભાવ છે ત્રણ હજાર નવસો, પછી છે એરંડા જે છે બારસો સિત્તેરથી તેરસો વીસ અને હવે છેલ્લે છે અજમો જે છે નવસોથી અઢારસો. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.